આજે સવારે છે ને 5:23 મારા પડોશીનો ફોન આવ્યો મારા ઘરે, તો મને એમણે કીધું કે તમે દુકાને કોઈક જાળી ખુલેલી હોય ને તાળા તૂટેલા હોય એવું લાગે છે, તો ફટાફટ આવી જા. અને કોઈક 2-3 જણા છે તે ભાગી રહ્યા છે ગાડીમાં, લાલ કલરની ગાડી છે. એટલે હું તૈયારીમાં, હું મારા ફાધરને લઈ અને અમે લોકો બે જણા તૈયારીમાં આવ્યા. અમે આવ્યા ત્યારે અમારી જાળી એ લોકો તાળા તોડીને પાછી બંધ કરી અને શટર પાડીને જતા રહ્યા. એટલે તાળા તૂટેલા હતા, શટરને વચ્ચેથી કોંચથી ઊંચું કરીને તોડી નાખ્યું હતું અને સાઈડના બે શટરના તાળા તોડી નાખેલા.
એટલે સીસીટીવીના સાથે શું છેડા કર્યા છે?
પછી સીસીટીવીમાં એવું છે ને કે એ લોકો કંઈક લાલ સ્પ્રે આવે છે, એ એમણે આ સાઈડથી આવીને અહીંયા સામેથી આવીને સ્પ્રે નથી નાખ્યું, આમ ગોળ કેમેરામાં એવું બતાવે છે, ગોળ ફરીને આવ્યા અને અહીંયાથી જાળીમાંથી હાથ નાખીને સ્પ્રે નાખ્યો છે. એટલે આ કેમેરો બંધ થયો પછી એ લોકો અંદર ઘૂસ્યા. અંદર ઘૂસતાની સાથે પણ એ લોકોને જાણે કેમેરાની જગા ખબર હોય એ રીતના એ લોકોએ પેલા કેમેરા પર ડાયરેક્ટ સ્પ્રે કર્યો અને પછી આ કેમેરા પર સ્પ્રે કર્યો. દુકાનમાં બે કેમેરા છે ટોટલ, બંને કેમેરા પર સ્પ્રે કર્યો. અને ત્યારબાદ મારું માનવું છે કે ત્રણેક જણા છે, કારણ કે 20 જ મિનિટમાં આ બધું થઈ ગયું છે. એટલે હું એવું માનું છે લેકિન કોઈ કસ્ટમર હોઈ શકે, કોઈ રેકી કરીને ગયું હોય અગાઉ.